નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. ગુજરાતમાં એક પ્લેન ક્રેશ થવાની ઘટના સામે આવી છે. અમરેલીમાં અચાનક પ્લેન ક્રેશ થવાની ઘટનાથી લોકોમાં ફફડાટ ફેલાયો છે. માહિતી પ્રમાણે જિલ્લાના ગિરિયા રોડ પર ખાનગી કંપનીનું પ્લેન ક્રેશ થઈ ગયું છે અને હાલમાં પોલીસનો કાફલો અને ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. જો કે જિલ્લા કલેક્ટરે માહિતી આપી છે કે પ્લેન ક્રેશ થતા એક વ્યક્તિનું મોત થયું છે અને સ્થળ પર કોઈ નુકસાનના સમાચાર નથી. અમરેલીમાં પ્લેન ક્રેશની ઘટના સામે આવતા જ તંત્રમાં દોડધામ મચી છે. માહિતી પ્રમાણે પ્લેન ક્રેશ અમરેલીના ગિરિયા રોડ પર થયું છે અને એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. અમરેલી જિલ્લા કલેક્ટર અજય દહિયાએ માહિતી આપતા જણાવ્યું કે જિલ્લાના ગિરિયા રોડ પર ખાનગી કંપનીનું એક વિમાન ક્રેશ થયું છે, જેમાં સવાર એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. જો કે પ્લેન ક્રેશ થયું ત્યાં આસપાસમાં કોઈ નુકસાનના અહેવાલ નથી. રહેણાંક વિસ્તારની નજીક પ્લેન ક્રેશ થતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. માહિતી સામે આવી રહી છે કે પ્લેન ક્રેશમાં જે વ્યક્તિનું મોત થયાના અહેવાલ છે તે ટ્રેની પાયલટ હતો. આ પ્લેન ટ્રેનિંગ સેન્ટરનું હોવાનું મનાય છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.